સુરતના લાલગેટ વિસ્તારમાં કુખ્યાત ગુનેગાર સમીર માંડવા પર ચાર શખ્સોએ જાહેર રસ્તા ઉપર ફાયરિંગ કર્યું હતું. હુમલાના સમયે સમીર માંડવા રસ્તા પર ઊભો હતો, જો કે તેને કોઈ ઈજા થવા પામી નથી. લાલગેટ પોલીસ મથકની હદમાં થયેલા આ ફાયરિંગ મામલે નોંધાયેલ ફરિયાદ મુજબ ત્રણથી ચાર શખ્સ રસ્તા પર આવ્યા અને સમીર માંડવા તરફ ફાયરિંગ કર્યું હતું. હુમલાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં સમીરને કોઈ ઈજા થઈ નહોતી. પોલીસે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી હતી અને ફાયરિંગ બાદ મળી આવેલી બુલેટ કબજે કરીને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપી છે. ફાયરિંગના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સમીર માંડવા સામે લૂંટ, ધમકી, મારામારી જેવા ગંભીર ગુનાઓના અનેક કેસો લાલગેટ અને આસપાસના વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યા છે. પોલીસની ફાઇલોમાં તેનો ગુનાહિત ઇતિહાસ ભારે છે અને તેણે ઘણા વખતથી અપરાધિક પ્રવૃત્તિઓ દ્વારા કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. પોલીસે અગાઉ સમીર માંડવા સામે એક મોટું પગલું ભર્યું હતું. તેની લાલગેટ વિસ્તારમાં આવેલી ગેરકાયદેસર મિલકત પર બુલડોઝર ચલાવ્યું હતું. પોલીસના જણાવ્યા મુજબ, હાલની ફાયરિંગની ઘટનાનું કારણ સમીર માંડવાની જૂની અદાવત હોઈ શકે છે. હાલ આરોપીઓ હજુ સુધી પકડાયા નથી, પરંતુ પોલીસે દાવો કર્યો છે કે શંકાસ્પદ ઈસમોને ઓળખી લેવાયા છે અને ટૂંક સમયમાં ધરપકડ શક્ય છે.
આજરોજ સવારે 2 વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજની નીચે જે લાલગેટ પોલીસ સ્ટેશનનો વિસ્તાર આવે છે, જેમાં કુલ બે બાઇક ઉપર કુલ ચાર ઈસમો આવીને ફરિયાદી ઉપર બે રાઉન્ડ ફાયર કરેલ છે, જેના આધારે લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે. ફરિયાદ જે દાખલ થઈ છે તેમાં ફરિયાદી દ્વારા ત્રણ જે ઈસમો છે તેને આઈડેન્ટિફાઈ કરી નામજોગ ફરિયાદ આપી છે, જ્યારે ચોથો ઈસમ છે એ અજાણ્યો છે, પરંતુ પોલીસે સીસીટીવીના આધારે ચોથા ઈસમની પણ ઓળખ કરી લેવામાં આવેલ છે અને આ ચારેય આરોપીઓની ધરપકડ કરવા માટે અત્યારે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં સુરત શહેર પોલીસની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચો પણ આ આરોપીઓને પકડ કરવા માટે અત્યારે કાર્યરત છે. અંદાજિત 2 વાગ્યાની આસપાસનો જે અત્યારે ફલિત થતું નથી. ફરિયાદીને આ બાબતે કશું ફરિયાદમાં અને ઇન્ટ્રોગેશનમાં જણાવેલ નથી, પરંતુ જ્યારે આરોપીઓની ધરપકડ કરવામાં આવશે તો કયા કારણોથી તેઓએ આની પર એસોલ્ટ કર્યો છે તે વિગત જાણી શકાશે. જ્યારે પણ આ વિગત આવશે ત્યારે મીડિયાને પણ બ્રીફ કરવામાં. એની વિરુદ્ધમાં અગાઉ 302 ગુસ્સી ટોક જેવા ગંભીર પ્રકારના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે, પરંતુ હાલમાં તેની પોતાની ઉપર એસોલ્ટ થયેલો છે, એટલે પોતે પોલીસે ગુનો તાત્કાલિક નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
Bureau report, S24 news, Surat.